એટલે ગુસ્સે ના થાવ તો એક વાત પૂછું તમને? હે?
હા, પૂછ ને.
આપણે બકાબેન ત્યાં કાલ જમવા ગયા હતા ને, તે તમે દારૂ પીધો હતો ને ત્યાં?
હા,
પીધો હતો ને? સાચું કહો.
તને તો છે ને શંકા એટલે શું કહેવું, એટલી શંકાશીલ બઈ છે ને તું.
અરે
મારા પગ છે લથડિયા ખાતા હતા એટલે આખો દાડો અમે તડકામાં ફરીએ ને તો ડિહાઇડ્રોલેશન થઈ જાય અમને, એટલે અશક્તિ આવી જાય, એટલે એવું લાગ્યું હશે તને.
હા, અરે પણ હા, પણ તમે ધાબે ગયા હતા ને અડધો કલાક, બે જણા બકાબેન બે ધાબે નતા ગયા? પાણી બાટલો મંગાયો, પીધું તું ને?
નથી, હું નથી પીધો ભાઈ. તને છે ને શંકા ઓછી કરે હવે. આ લગ્નના આટલો વર્ષ થયો આપણને, થોડો વિશ્વાસ મુકતો શીખ ધણી ઉપર. તારે
સારું ચલો, વળતા આપણે બસમાં આવતા હતા, તમે શું બસમાં પરાક્રમ કર્યું એ તમને ખબર છે? પેલી છોકરી ચડી જીન્સ ને ટી શર્ટ વાળી, એને તમે ઊભા થઈને જગ્યા આપી.
હા હા, તે
હા,
કોઈ સ્ત્રી બિચારી ઊભી રહે તો આપણે એને સીટ ખાલી કરીને જગ્યા આલી, તો એમાં મેં શું ગુનો કર્યો? એ તો સ્ત્રીનું સન્માન કર્યું કહેવાય.
અરે પણ આખી બસ ખાલી હતી, આપણે બે એકલા જ હતા. બોલો હવે.